આ છોકરાને બે ત્રણ દાડા કીધું હોશ કરતો નહીં, હવે એ ના કરતો મારે તો કરવું જ પડશે કે હવે એકલો શેવાર થઈ ગયો છે મોય.
એ બાપા, એ બાપા, નેચા ઉતરા, મારે કોમ છે.
હું કોમ છે?
પણ નેચા ઉતરા, મારે કોમ છે.
પણ કોમ તો કે.
નેચા આવો કહું.
અરે તે ઉપર આવી જા કોમ હોય તો.
મારે ઉપર નહીં આવું, તમે નેચા આવો જલ્દી.
અલે અરે મને સરાય ઉતામાં જ મરી નાખશે હોય નો લાગે છે.
બાપા આવવાનું, મારે મોડું થાય,
શું જવું તારે?
જલ્દી નેચા આવો.
આ લોહી પીજો ખરેખર આ છોકરો તો. મને નેસો ઉતરવા દે હવે.
બાપા ઉતરા કે જલ્દી.
એટલે હું તારા મને ભૂઈ નાખવાનો છે?
તેરી લાવ, ઉપરથી તેલ લાવ.
તેરવો નહીં,
તાણ ઉતરા કે નેચા, મારે મોડું થાય,
હવે ઉંમર થઈ અમારી. શાંતિ રાખ, શાંતિ રાખ, પગ દુખ શું હોય.
જલ્દી નેચા ઉતરા.
શાંતિ તે ઉતરવા જતો નહીં.
ઉભા રહી, મને આશીર્વાદ આલો
સેવા હોય.
બાપા, આશીર્વાદ આલો કે મને
અને હું કર્યું આશીર્વાદ લઈને રોજ રખડવા જોઈએ છે.
મારે સારું કામ ચાલુ કરવાનું છે, ધંધો.
કર્યું હજી
તમે આશીર્વાદ નહીં આલતા, હું કામ ધંધો કરું? આ માને હું પગે લાગ્યો, મને આશીર્વાદ આલ્યા તા હવારે, આ બીજી વાર ગુ આલ્યા.
કોમ ધંધો તો કર, કોમ ધંધો તો કરતો નહીં, તને હું આશીર્વાદ આલું હું?
પણ તમે હરખું બોલતા જ નહીં, હું કામ ધંધો કરું? જાણ જો તાન કૂતરો હણ કરો છો, જાણ જો તાન કૂતરો હણ કરો
ડોહા આલ દો કે આશીર્વાદ, પણ હું તમે મગજ મારી કરો છો રોજ, બાપડો કોમી જાય હ.
શકન કોમ જાય છે?
એ તો ચોકો તો ધંધો, તમે આશીર્વાદ તો આલો રોજ ના રોજ, હું આવું કરો હો.
હા લેટ પગે પર આશીર્વાદ આલો હેઠ.
તો આશીર્વાદ આલો મને
લે આશીર્વાદ આલ્યા.
બાપા. આસ્તા રહી, મારું માથું છે, પથરો નહીં, ધેર ધેર મૂકો છો.
તાને જ ખબર પડે ને તાને.
તાણ આ દુનિયાના મોટા ભગવાન મા બાપ છે, તમને પગે લાગુ છું તોય તમે આશીર્વાદ આલતા નહીં હારા.
હા બેટા, બોલવું નહીં જજે.
કારણ
હાર જોડો આશીર્વાદ આલ્યા છે.
ઓ મનથી હારી પ્રાર્થના કરજો, કોમ ધંધો લાગે હું.
ડોહા હું તમે એવું કરો છો, તમારે એકના એક છોકરો તો હરખા આશીર્વાદ તો આલો, બાપડું રોજ પગે લાગે હ તમને.
પણ રોજ પગે લાગે છે, પણ હું કર્યું પગે લાગીને રોજ
એ તો જહ તાણમ,
રોજ પેલો એને ભાઈબંધ બે રોજ રખડવા જાય છે. તું જોવું છે
એ તો રખડું તાણ ઉંમર સાથે.
ઉંમર સાથે?
હા બકાવ કર્યા આગળ તાર કોમ કરો, મને જા દેજે ઢોર પાવા.
એ ભાઈ બન,
હા,
ચમ રોવું છે?
મારા બાપાએ માર્યો છે.
તો નવાઈ નો મારે છે તો રોવું છે? હું તો રોજ માર ખાઉં છું મારા બાપાની.
મારા બાપો કે તું કમાવા નહીં જતો, ધંધો નહીં જતો, મને મારો તો.
તેડ આપણે ગોમાં જે ધંધો કરવા,
હું ધંધો કશું કે
જે મળે ધંધો કરવાનો.
તો તો કરો મને તો આના છે કશું નહીં.
અને વાત કહું, એક વાત કહું, આજે તો ને મારા બાપાએ આશીર્વાદ આલ્યા છે મને.
તાર બાપાએ આશીર્વાદ આલ્યા?
તો તાણ
લાગતું જ નહીં એકે બાજુ આશીર્વાદ આલ્યા.
આટલા જો, આટલે ચાર હાથ પડી ગયા, ચાર હાથ.
અલે ઓલ્યા
બે કૂદકા મારીને ભૂઈ પડ્યો તો હું, એવો આશીર્વાદ આલ્યા મને.
તાર બાપાએ આમ તો કદી લાગતા નહીં તાર બાપાએ તને આશીર્વાદ આલ્યા હોય.
આજે આલ્યા, હું વિચારમાં પડી ગયો. જોડે માએ હતી, માના બે વખત આશીર્વાદ લીધા, પછી બાપાએ આલ્યા. મેં કીધું આજ તો કોમ થઈ જ જાય.
હા પણ કા પણ મને હાથ તો માર પડી છે કોમ થા. હા
એટલે મને આશીર્વાદ આલ્યા છે ને,
પણ તને આશીર્વાદ મળે એક મને નહીં મળતા, મને મળે એક તને નહીં મળતા, અને આ તો માર પડે છે એટલે મને લાગતું નહીં મારું કોમ થાય આજે.
એવું નહીં
અને માર શેમ પડી ખબર પડી? જો તું જો ખાલી અમાય તને તો પાછું દેખાય નહીં. અમાય આટલા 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 જો બે આ બાજુ જો દેખ તું જો.
નહીં દેખાતું મને તો. એક હજાર ને છત્રીસ ફોલોવર છે.
હા જો દેખાય ને
હમ આ પેલો તો ઉપરે નહીં, એકસો ચોરાણું છે.
આ પણ જે ઉપડે છે તો જો કોઈને કહેતો ના પાછો ગમો.
છ હજાર ત્રણસો ને પચાસ.
હા આમાં બાપોને બધા તે દાડ બેઠા હતા ને તકોને બધા ભેગા થઈને તેવાના વિડીયો નાખ્યા છે મી.
એવું છે.
ઓવા
બે હજાર પાંચ બસો પાંચ.
ઓવા જો ઓવા જો
અને આ ઉપરે નહીં, પાંચસો છત્રીસ હજી તો ઉપડેલો બરાબર.
એ જવા દે ઉપડેલા જો કે તું
એક હજાર નવસો ઓગણત્રીસ,
એક તો ત્રણ લાખ વાળો આવશે જો
સોળસો તેતાલીસ,
તું જો ખાલી આગળ જો.
હોર્સ સત્તરસોમાં એક ઓછો, સત્તર હજારમાં
અરે જો અલ્યા એ ઓછો ના કહેવાય, એ તો હમણાં સત્તરસો થઈ જતું. બીજા જો જો
એ ટચ થતું નહીં. એક હજાર નવસો છેતાલીસ,
તું જો ખાલી હમણાં ત્રણ લાખ વાળો આવશે. આવ્યો જો ત્રણ લાખ ને ચુંબોતેર હજાર.
અહીં ત્રણ લાખ ને ચુમ્મોતેર હજાર.
આ ગોરેન દાડામાં બાપોને પેલા દીકડો બધા નાચતા હતા ને ડોહલા ડોહલા, એ વિડીયો બનાવ્યો તમે જો.
ઓવ ઉપડી ગયો છે ને,
વાહ તે જો ઓના ઉપર મેં મારા બાપાનું કીધું ખબર છે, કીધું આમાં એક ફોટો તમારો પાડવા દો, તે મન મારા બાપાએ માર્યો હતા વહેલા વહેલા.
જોરદાર ઉપડી ગયો ને.
બોલ
પણ યાર આ વિડીયોનો ફાયદો, પૈસા તો મળે ને આવવામાં આપણને.
અમે કમાવાની સિસ્ટમ છે.
તે પૈસા હાલ આવે રે.
આવું પૈસા તો ઢગલો આપે, મારા બાપાએ ફોટો ના પાડવા દીધો. અત્યારે આશીર્વાદ લેવા જો ને તો એવો માર્યો ને. લે હું કહું છું પૈસા કમાવાય ને ઉંમર લાયક ડોહા હોય ને આમ મરી જાય, આમ આમ હેડતા હોય ને મરી જાય એવા હોય, એવા ડોહાનો આપણે બે ચાર ફોટા ને વિડીયા ને એવું બનાવવાનું છે અને એના ઉપર પછી આપણે છે ને કમાવાની સિસ્ટમ લાવશું.
હા હમ ઓવ તે એમ કહેતા બાપાને એક ટોટીઓ ભાગ કાઢીએ તો એટલા ના હેડ.
એમ ના ના મારા બાપો તો મને માર્યો છે યાર. હું કહું છું તાર બાપાને તો પૂછી જોજે કે
હા મારા બાપાને તો વાત જ ના કરતું. આજે હું ભારે મને આશીર્વાદ આલે, નકા છૂટા ધોકા મેલે છે.
હા તો એક કામ કર, આપણે બે બે તાર ઘેર જઈએ અને તાર બાપાને ફોહલાઈને ફોટા પાડી લઈએ તાર મા બેના, અને પછી આપણે છે ને પૈસા કમાવાનું લાગીએ.
તું ફોલાવજો, હું નહીં ફોલાવું.
હમ
હા મને તો મારે છે એટલે તારા ને સમજાવવાના મને.
હા તે વાંધો નહીં, તાર બાપો ઘેર છે હતા
ઘેર જ છે હાલ તો.
એમ?
ઓવ
હા તો પછી લે હેતા ઘેર જઈએ.
હેડો ઘેર જઈએ તે.
હાલ પણ પાછો
આ શાનનું કીધું તું, આખું સોમાવ જતું રહ્યું અડધું, તાણ તો હવે શીલા નાખવા બેઠા. હવે હું નખતા હો શીલા,
ડોશી તો ખચ ખચ કરે આગળ બંધ થાય છે. આ નહીં ગોડો બેઠો શીલો તો નાખું શું કરું તાન મોઆ
લે જલ્દી.
તે કશું કહેવાય જ ના ડોહાન તો લગી રે.
તું મોર તું મોર થાક, મને મારા બાપા મારશી.
તાણ તારે શીલો જ જોવો જ જતો.
હું તું આગળ કામ આવશે.
હું સર છોકરા કેમ એમ કરો છો?
આ આ બાનું કામ હતું.
હું કોમ છે?
પણ બાપાનું ઉભા તો કરો.
શું કામ કરો
શીલો નાખું છું બે આવલે ચમ
તો બાથા જો આ બાજુ આવું માથા બે કામ છે.
પણ કોમ તો કે એમને હું કોમ છે?
બાપા ઉભા તો કે યાર, કોમ છે?
અલે પણ ઉભો થઉં છું પણ શાંતિ રાખ કે ને.
આવા કહો પાછ પાછ અમે ખાડો બોલીએ.
હું કોણ છે આ છોકરા શું કામ કરું છું?
અલ્યા હારા
આ ડોહાન શીલો નાખવા નહીં દેતા.
તું કે
મને માર પર હતા અમે યાર.
ખાલી એટલું કે ખાલી ફોટો પાડવાનો તો પછી બીજું કહીએ.
બીજું તું કહેજો, મને માર ના ખવડાવતો તું.
અલ્યા છોકરો હેડો કુ મારો કોમ ખોટી કરે જે કેવું કહી દો.
એ બાપા, એ તું કે ને પેલી વાત.
હા
બાપા બાપા
અલ્યા હું બાબા બાબા દેખાવ તને?
અલા બાપા મારા છે, તારા બાપા થોય.
હા માર નહીં લઈ જા પણ બાપા હું કહું છું ખબર છે? તું કે
તું કે ને
એટલે હું મસ્તી કરવા આવ્યો પછી એમને મજાક કરવા આવ્યો છે મારી કે વખત જે કહેવાય
બાપા મારશો નહીં, શાંતિથી બેહો. અબુ બીવાય આગળ કે હું માર ખવડાય મને.
ઓ હવાના જાણ હમણાં તકેડા પડશે હમણાં અહીંથી.
લે
તો શાંતિથી બેહો, ખાકો કોકી.
પણ એકબીજાને બીવાય છે કોઈ શિકાર મારાથી?
માર
તે તમારો સ્વભાવ જ એવો, છોકરા બી હોય જ કે
કેવડા જે બોલવું એ બોલો ફટાફટ જલ્દી
કયો કયો લે છોકરા
બોલ કે બોલ, મોટા મગ ભર્યા.
માર મગજ ફરી જાય. આને બેજો માથા
માં હવે બે જજો તું.
હું કહું છું મારે જ નહીં
હા તને ના માર, તું ભાઈ બનશે મારો.
એ તો આપણે બેસીએ ને.
નહીં મારે લે છોકરા, ક્યાં જે કેવું હે કયો.
અલ્યા બોલ કે જલ્દી બોલ. હમ
બોલવાનું કરો જે બોલવું એ મારા કોમ છે હજી બેનો શીલો નાખવાનો છે.
કે કે યાર બી આયા વગર.
તું બોલ બોલ ના કર ને પાટું મળે.
બોલો બોલો જલ્દી.
ફોટો પાડવો હતો તમારો, નોકરી ઇન્ટરવ્યુ આલવાનું છે ને તે.
એટલે ઇન્ટરવ્યુ મારું છે કે તમારું છે?
બાપા નોકરી મારે જ છે, પણ ફોટો તમારી જરૂર છે.
એમાં શું છે બાપા ખબર હે? ફોટા મા બાપના મંગાયા છે એ કણ નોકરી વાળો એ.
એટલે કદાચ તમે નોકરી ના જાઓ તો કદાચ અમને લઈ જાવ પાછા ઈકણ.
હા બાપા લઈ નહીં જવાનો આપણો.
બરોબર છે, બરોબર છે. આપડે ફોટાથી જ મતલબ છે કે
પણ એવું નહીં, ફોટા મા બાપના જરૂર છે.
હા
હું તો મા બાપાના ફોટા પાડી લાવ્યો તો અને નોકરી લઈ જવું હોય તો ફોટો પાડો દે, નકર હું તો પછી જતો રહું એકલો નોકરી.
હા, લે કણ મારી ઓળખાણ છે એમ કે તાણે.
હા, મા બાપની
હા તે કશો લે પાલ લેડો પાલે ફટાફટ જલ્દી લો.
બાપુ મળ્યો છે આજે તો ફોટા પાડ લે બે ત્રણ.
તાર બાબા વાની ચેક કરાવો.
અરે વિડીયો બનાવ તો બની લેજે, તો શૂટ છે.
તું જલ્દી
લેડ આઈ જા ફટાફટ જલ્દી.
તું જલ્દી ફોટો પાડ લે નકર હમણાં
હે મારે મોડું થાય છે, પેલી બેને તડકો આવે છે ફટાફટ બધું કઈ સોલા.
બાપા આ બાજુ આવતા રહો.
અરે આ હજી કેટલો લઈ જા પાછો.
બાપા ઓમાતા રહો ને, એક ફોટાની તો વાત છે આપડે, પણ પૈસા ઢગલો નહીં કરવાનો આપડે.
લે ભલે લેજે.
એમ નહીં, ઓમ કરીને ફોટો પડાવો આમ.
હા અરે આ વળી એટલે હું કોઈ તારા હું મારા જતા માફી માં છે બધા પહાડ
ના બાપા,
માફી ને કેમ બાપા, ઓમ ફોટો પાડે તો મારું લાગે કે અમને પૈસાની જરૂર છે એવું લાગે.
તાણે. ઓહો એમ કે કે તાણે લે
એવું ચોખવટ કરે ને તો ખબર પડી જશે, ઢોલો પાડી નાખશે.
લે પાલે જેટ છે આવું કા સ્માઈલ આવો ને.
ના પાડો
ડોહા વાંકા થઈ જાઓ, સીધા થાકા.
ઓમ ઉભા રહો આમ.
આમ
મોદા ક્યાં હોય? મોદા
આ તો નેતા જેવું લાગે છે યાર. ઓમ ઓમ રાખો, ઓમ
હા લે લે લે
મોદા હોય ઇતના. હ
મોદા હોય ને, દુઃખ દુઃખ વાળા હોય ને વાહ. હા હા,
હવે વિડીયો વિડીયો ઉતારો છે.
બસ આમાં વાંધો નહીં, ચાલ છે. ના,
અરે ભવૈયા રમી નાખશું શું ના સર.
ના ના હમ
હું કહું છું તાર બાપાના ફોટા આવી ગયા, તામાના ફોટા પાડી લેવું.
પૈસા પણ એમાં મને વધારે આલવા પડશે.
આ પૈસા તો આપણે બે વસી લેવું.
હા
હું એક બીજા ડોહા ગમે ત્યાંથી ફોટા તો પાડી લાવશું આપણે. બીજા બે ચાર ડોસો ગમો છે ને.
તે કોઈ નહીં પાડ દો, પાડ દે.
હા, તું કે તમારે
માં ફોટો પડાય જાય ને યાર.
મારા ફોટાનું કોમ ચાલે.
આ બાપાનો ના કોમ આવે તો તારો કોમ આવી જાય ને એટલે.
નોકરી મળી જાય કે એકાદું?
હાલે ઓ
હા, ઓ હા
હા એમ
હા હા, તાર બાપા કે તાર મામા બુદ્ધિ વધારશે.
તો માં તો હોશિયાર છે તાણે.
એ લે, કોમ થઈ ગયું.
ચાલ તાણ
કે કેવું નહીં.
આ છોકરાએ
નહીં કેવું.
આ ડોહા, આ છોકરા ફોટા પાડીને ત્યાં તે શું કરવાના શિવન
હા એ તો આવું છે કે જો મા બાપના ફોટા હોય ને અંદર તો આ લોકો નોકરી રાખે,
એવું વાળી?
કદાચ એવું જ હશે કે તાણે ઈ હોવાનું નહીં ચાલતો તાણે તો મા બાપનું ચાલે ઈ કણ.
ઓહો, પાછું હારું ઓળખાણ તો માગે કે ને
તાણે એમને તો થોડુંક થાય નોકરી રાખતા ઈ કણ.
એના નિમ કરીને નોકરી તો જાય શકે રહ્યો.
તાણે જો તો ચા શેઠ થાય મહત્વનું છે આપડે તો.
તમે બાપડા કદી હારા આશીર્વાદ નહીં હાલતા. હાલો તા છોકરો ના આજ આલ્યા તા તે જો લાગી ગયો ને
હારી વાત તારી હાચી છે. હા રોજ પગે નાખતો નમતો પણ મોટો કીધું આ તો એમને પ્લે કરે છે.
છોકરો માટે આપણે યુવાના ભગવાન કહેવાઈએ. મા બાપ તો યુવાના ભગવાન કહેવાય, એટલે બાપડો રોજ પગે લાગે આપણો.
એ તો વાત એ તો વાત સાચી જ તારી, પણ આ તો હવે મોટો કીધું આ તો એમને રખડવા જાય છે રોજ.
આ ફોનમાં હું ગાલ્યું છે તે હું તો બોલતોય નહીં. એ ભૂઈ પડી જાય. મજા બેહીએ પછી બોલ, પછી કે તારે જે કેવું હોય.
પણ મને તો ક્યાં ખબર પડે હું કર્યો ફોનમાં.
અમુક કશું ને એમ પૈસા ચાલુ થશે.
પૈસા ચાલુ થઈ જશે
હા,
એટલે કેટલા આવશે?
અમુક મેસેજ પડશે હમણાં. હાલ પબ્લિક જમ જમ જોહા ને આપણા બેવાને.
હા,
અરે
ફોટા ને જોઈ
હા, તાર મા બાપને જોહા ને એટલે ફાટ ફાટ આમ પૈસા આવશે. જોહા.
એટલે પૈસા આયા ખરા હજી?
હા તો ખા હજી તો અમુક જ્યુસ છે. કોકને દયા આવશે ને એટલે તરત પૈસા આવશે.
આપણે તો પૈસા જ જોવું છે કે.
આયા ઓગણત્રીસ રૂપિયા કોકને નાખ્યા.
ઓગણત્રીસ રૂપિયા આયા
ઓગણત્રીસ રૂપિયા નાખ્યા કોકને. જોસાન
આયા આયા.
હા, આવશે આવશે. રિફ્રેશ કરીએ. એ ઓગણીસ રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા, દસ રૂપિયા.
અહીં એટલે ઘરિયામાં તો કેટલા બધા પૈસા આવી ગયા આપડે.
બોલ બોલ ના કરો,
કોઈ વાપરતું જ નહીં ને.
મા બાપો જ નહીં જોતી
હું જોઈ લઉં?
નહીં કોમમાં જે લાગે.
નહીં.
સાત રૂપિયા.
હા સાત અહીં બે રૂપિયા આયા છે. બે જ નાખ્યા કોક હવે આપણા જેવો.
તારા મારા જેવું હોય ને, હું તો રૂપિયો ના હાલું.
હું તો કોઈને ના આલું રૂપિયો લેવાના છે. છ રૂપિયા આયા, બરોબર છે.
છ રૂપિયા,
સાઠ રૂપિયા આયા.
સાઠ રૂપિયા આયા.
મોટી એન્ટ્રી આવી હો.
આઈ આઈ એકતાલીસ.
તે ના કીધી એકતાલી એમ કે કે લે આ ચોખવટ કરે પૈસા એકતાલી.
અલ્યા પૈસા એકતાલીસ રૂપિયા. હા હા ઓને એક રૂપિયો નાખતા શરમ નહીં આવી હોય એ પણ આપણા તો ગણતરીમાં આવશે જ કે.
એક રૂપિયો આવ્યો કોક હા મુજી. રૂપિયા રૂપિયા તો લાખો રૂપિયા થાય.
દસ રૂપિયા આયા.
ત્રીસ, બીજા ત્રીસ, પોત્રીસ, ઓગણત્રીસ, બરોબર છે.
પોત્રીસ, ઓગણત્રીસ, પચીસ.
પચીસ
ચમ બંધ થઈ ગયું હાલ?
આવશે આવશે.
ભગવાન,
ભગવાન ખાસા બધા રૂપિયા આવ ને એવું કર.
બત્રીસ રૂપિયા આયા.
બત્રી આયા,
આ વીસ,
દસ રૂપિયા આયા,
દસ રૂપિયા.
એસી રૂપિયા આયા.
ઢીબડા ઢીબડા કેટલા થઈ ગયા? ખાસા બસો જેવા થયા.
તાણ આપડે તો કમાવાની જરૂર જ નહીં પડે હવે. ઘણી વારમાં તો ખાસા આયા.
જો હપાર હાલ બંધ કરી મેકી દઈએ. જોજો નહીં કરું ને કોક વાપરશે ને
નજર લાગશે.
નજર લાગશે. મેસેજ પડ્યો
કોઈને ભૂલથી પંચત નહીં નાખે ને.
દોઢસો.
હવે દોઢસો આયા,
હા જો હપાર, આ પૈસામાં તારો ને મારો અડધો ભાગ, બરોબર?
બરોબર.
હા, જેટલા તો એટલા પણ હોજે ભાગ પડશે હો, પછી હાલ ના હાલ નહીં મળે.
પણ મને જે થાય ને,
તારા બેંકમાં કોઈ ખાતું ખરું?
મારે તો કોઈ બેંકમાં નહીં ખાતું, અમે તો બધા ઘેર જ ખાઈએ છીએ અને હું એ ઘેર ખાઉં તો
એમ નહીં, પૈસા નાખવા માટે બેંકમાં ખાતું છે?
ખાતું નહીં. ઘેર આવરો ગલ્લો છે તે રોજ રૂપિયા રૂપિયા નાખું છું.
તારું ભલું થાય. હા તે તો પૈસા તને આલો જ કે હોજે પછી ભાગ પાડીએ આપણે બે.
ચમ તે
એક કામ કર, તું તાર ઘેર જા, હું ઊંઘું અને હોજે તને ભાગ આલી દે, બરાબર?
આવું તો ઘેર ના જાઉં હું, તારા ઘેર જ જઈ.
મારા ઘેર હું કરવા?
પૈસા તારા જોડે છે ને હું ક્યાં ઘેર જાઉં? તું લઈ લો તો.
મેં પણ મેં તને શું કીધું, બધા આમાં જમા તો ખાતામાં આવશે બેંકના, પણ હું તને હોજે પછી હાલી દઉં છું, પાછો ભાગ પાડીએ ને આપણે.
ના, હું તો તારા ઘેર જ જઈ, પૈસા લઈને જઈ.
લે ફોન લઈ જા, હોજે મને ભાગ આલી દેજે, જા.
તે ફોન આલું તું તો ફોનમાં નહીં કાઢી લીધા હોય.
હા હા, એનો તો એમ તો વિશ્વાસ નહીં હતો. આ ફોન મારો છે, મારો ફોન તાર ઘેર લઈ જા, પૈસા બધા આમાં આવશે.
ઓમ આવજે.
ઓવા જા.
સારું, હું જાઉં તાને.
આવા નવા નંગ કેટલા દુનિયામાં ગાલી મેલ્યા છે.